સામાન્ય ચૂંટણી અને તેર પેટા ચૂંટણીનો સમાવેશ થાય છે સરપંચ પદ માટે નેવ અને સભ્ય પદ માટે ચારસો પાંત્રીસ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે આ વખતે ચૂંટણી ઈવીએમ ને બદલે મતપત્રો થી યોજાશે પર કુલ ચારસો ઓગણચાલીસ કર્મચારીઓ ફરજ બજાવશે અને પોલિંગ સ્ટાફનો સમાવેશ થાય છે તમામ કર્મચારીઓને મતપત્ર દ્વારા ચૂંટણી પ્રક્રિયા અંગે વિશેષ તાલીમ આપવામાં આવે છે ચૂંટણી પ્રક્રિયાના સંચાલન માટે નવ ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવી છે મતદાન સ્ટાફના પરિવહન માટે છ બસો અને ચોવીસ જીપની વ્યવસ્થા કરવામાં આવે છે મતદારોમાં જાગૃતિ લાવવા માટે વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે મામલતદાર કચેરી ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવશે છે ફરિયાદો માટે ટેલિફોન નંબર જીરો છવ્વીસ સિત્યોતેર બાવીસ છન્નું એકવીસ અને મોબાઈલ નંબર સિત્તેર છન્નું બાવીસ છન્નું એકવીસ પર સંપર્ક કરી શકાશે મામલતદાર અનિલ વસાવાએ જણાવ્યું કે ચૂંટણી નિષ્પક્ષ અને પારદર્શક રીતે યોજાય તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવશે છે કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત રહેશે